સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે જૈન દર્શન એ સર્વોત્તમ દર્શન છે અને તેમાં બધા જ દર્શન છે, એ કઈ રીતે? વીતરાગનો કહેલો પરમ શાંત રસમય ધર્મ પૂર્ણ સત્ય છે એવો નિશ્ચય રાખો એમ પરમ કૃપાળુદેવે વચનામૃત પાંચસો પાંચમાં બોધ્યું છે. રચના જીન ઉપદેશ કી પરમોત્તમ તેનું કાલ, ઇનમે સબ મત રહત હૈ કરતે નિજ સંભાળ. ભર યુવા વયે પરમ કૃપાળુદેવે વચનામૃત ચોસઠમાં લખ્યું કે પક્ષપાતો ન મે વીરો ન દ્વેષ કપિલાદિષુ યુક્તિમદ વચનમ યસ્ય તસ્ય કાર્ય પરિગ્રહ. મારે મહાવીર પ્રત્યે પક્ષપાત કે કપિલ પ્રત્યે દ્વેષ નથી, પણ જે સાચું છે તે સત્યરૂપે સ્વીકારવું છે. છ દર્શન પરમ કૃપાળુદેવે ત્રાજવે તોળ્યા. એ નિર્ણય પર આવ્યા કે સર્વજ્ઞ એવા જિનેશ્વર ભગવાનના ઉપદેશની રચના ત્રણેય કાળમાં સર્વોત્તમ છે. જેવો આત્મકલ્યાણનો નિર્ધાર શ્રી વર્ધમાન સ્વામીએ કે શ્રી ઋષભાદિએ કર્યો છે તેવો નિર્ધાર બીજા સંપ્રદાયના વિશે નથી એમ તેઓ કહે છે. વેદાંત આદિ દર્શનનો લક્ષ્ય આત્મજ્ઞાન ભણી અને સંપૂર્ણ મોક્ષ પ્રત્યે જોવામાં આવે છે, પણ યથાયોગ્ય નિર્ધાર સંપૂર્ણપણે જોવામાં આવતો નથી, સ્પષ્ટપણે અવિરુદ્ધ છે એમ લાગી શકતું નથી એમ કહે છે. વેદાંતને અવિરોધ જોવા માટે વિચાર કર્યો છે, પણ સર્વથા અવિરોધપણું પામી શકતું નથી. જો કે એકાંતે તદ્દન ખોટું નહીં, પૂર્ણની ઘણું જ નજીક છે. પૂર્ણ માત્ર વીતરાગ દર્શન છે, પૂર્ણ સત્ય છે. એ રીતે જગતના છે દર્શન અને બધા જ ધર્મમતો એક વીતરાગ દર્શનમાં સમાવેશ પામી જાય છે. અહીં ખાસ વિશેષતા એ છે કે વીતરાગ દર્શનના અનેકાંતવાદને લઈને પોતપોતાના મતની સંભાળ કરવા સાથે સર્વદર્શન જૈન દર્શનમાં સમાઈ જાય છે. કોઈ એક દર્શન તદ્દન અસત્ય છે એમ કહીને તિરસ્કાર પામતું નથી. ભગવાનનો ઉપદેશ અનેકાંત સ્યાદવાદ શૈલીથી યુક્ત છે. તેમાં જીવ અજીવ પ્રત્યેક પદાર્થોમાં જે અનંત ગુણધર્મો છે તે સર્વને અનુલક્ષીને ઉપદેશ હોવાથી તે એકાંત કે અપૂર્ણ ન હોય, અપેક્ષા સહિત હોવાથી સંપૂર્ણ છે. એકાદ ગુણધર્મને મુખ્ય કરીને બીજા ગુણધર્મોની અપેક્ષા રહિત પ્રરૂપણા કરતા એવા જગતના અન્ય દર્શનના ધર્મમતો પોતપોતાની વિચારસરણી સર્વાંશે અને સર્વાંગે સાચી માની લે છે. પોતાની માન્યતા સિવાયના અન્ય દર્શનની માન્યતા તદ્દન જૂઠ ગણી અસત્ય તરીકે નકારી કાઢે છે. જૈન દર્શનમાં સાપેક્ષ સત્યનો સ્વીકાર છે. પરમત પ્રત્યે માધ્યસ્થ ભાવ અને ઉદાસીનતા છે. સર્વગ્રાહી અને સંપૂર્ણ એવા વીતરાગ દર્શનમાં કોઈ દર્શનને તદ્દન તિરસ્કાર કરવામાં નથી આવ્યો. પરમ કૃપાળુદેવ બોધે છે કે મતભેદ રાખી કોઈ મોક્ષ ગયા નથી. મત ત્યાં સત હોય નહીં.
ચોખ્ખી આરસીમાં સ્પષ્ટ પ્રતિબિંબ પડે છે તે જેમ છે તેમ જાણ્યું, બોધ્યું, પ્રરૂપ્યું. સર્વ અન્ય મતોના સ્વીકાર્ય ઘટકોનો સરવાળો અને તેની સાથે જે પૂર્ણ વિતરાગતા અને પૂર્ણ જ્ઞાન વિના ન જ સમજાય તે જેમાં સહેજે સમાયું તે વીતરાગ દર્શન છે. તે રીતે સંપૂર્ણ સ્યાદવાદ દર્શન એ જ જિનેશ્વરનું દર્શન. ચારે અનુયોગો કથા અનુયોગ, ચરણ અનુયોગ, કરણ અનુયોગ અને દ્રવ્ય અનુયોગ દ્વારા તેમાં અનુપમ બોધની પ્રરૂપણા છે. સમસ્ત જગત જીવો ફક્ત મનુષ્ય જાતિ કે મોટા પ્રાણીઓ જ નહીં, સૂક્ષ્મ એકેન્દ્રિય જીવોનું પણ તેમાં શ્રેય સધાય તેમ બોધ્યું છે. ભિન્ન ભિન્ન મત દેખીએ ભેદ દ્રષ્ટિનો એ, એક તત્વના મૂળમાં વ્યાપ્યા માનો તે. નિર્વાણ શેઠા જ સર્વધર્મા, મુક્તિને સર્વધર્મમાં શ્રેષ્ઠ કહી છે. આનંદનજી મહારાજ રચિત સ્તવનમાં આવે છે કે ષટદર્શન જીન અંગ ભણી જે, ન્યાસ ષડંગ જે સાધે રે, નમી જીનવરના ચરણ ઉપાસક ષટદર્શન આરાધે રે. આ છ દર્શન બૌદ્ધ, નૈયાયિક, સાંખ્ય, વેદાંત, નાસ્તિક અથવા લોકાયતિક અને જૈન, આ દરેકના મૂળ તત્વો સમજવા અને કોઈની પણ ટીકા ન કરવી તે ઉદ્દેશ છે. તે મતના સ્થાપકો ઘણા ત્યાગી, વૈરાગી અને ક્ષયોપશમી હતા. જ્યાં સુધી તેઓની મતિ પહોંચી ત્યાં સુધી તેઓએ ધર્મરૂપે પ્રરૂપણા કરી. સત્યના અંશ તરીકે તેનો સ્વીકાર કરવામાં જ વ્યવહાર દક્ષતા છે. બોધ આપવા હેતુએ છ દર્શનો જીન ભગવાનના જુદા જુદા અંગો ગણ્યા છે. છ દર્શનના જે જુદા જુદા અંગો છે તેનું યથાર્થ સ્થાપન કરવાથી એ વાત સમજાય કે વિતરાગને જે આરાધે છે તે વત્તે ઓછે અંશે બધા જ દર્શનને આરાધે છે, માને છે. ષડ દર્શનમાં જે જે કહ્યું તે જીન મતના અંગ સમાન છે. તે માટે કારણે કાર્યનો ઉપચાર તે મુજબ જીનના અંગો કયા છે. વીતરાગ દર્શનના ઉદાર મતની ઝાંખી આત્મસિદ્ધિમાં છ દર્શન સમાવિષ્ટ કરીને પરમ કૃપાળુદેવે પણ કરાવી જ છે. ષટસ્થાનક સંક્ષેપમાં ષટદર્શન પણ તે સમજાવવા પરમાર્થને કયા જ્ઞાનીએ એ. ષડ દર્શન સમુચ્ચયમાં આચાર્ય હરિભદ્ર સૂરીએ અને આનંદજી મહારાજે પણ ઉદારતાપૂર્વક છ દર્શનને જેટલા ગુણાંક આપવા જોઈએ તેટલા આપ્યા. છ દર્શનમાંથી એક પણ દર્શનનું ખંડન કે એની વિરુદ્ધ પ્રચાર કરે તે તો સંસારી છે. એક પણ અંગનો છેદ કરવાથી પોતાનું જે અંગ કાપ્યું, સ્વયં ખોટ ખાપણવાળો થઈ ગયો. જેમ શરીરના હાથ કે પગ કે કોઈ પણ અવયવ કપાય તો પ્રાણી ખોટ ખાપણવાળા રહી જાય છે, તેમ છ દર્શનમાંથી કોઈ પણ અંગને કાપી નાખવું કે તેની ટીકા કરવી એ દુર્ભવીનું લક્ષણ છે.
નાસ્તિક ચાર્વાક જેવા મતનો પણ છ દર્શનમાં સમાવેશ થયો છે. જીન સ્વરૂપ પાદપ પાય વખાણો એટલે કે જીનેશ્વર ભગવાન રૂપ કલ્પવૃક્ષના મૂળિયા રૂપ સાંખ્ય દર્શન અને યોગ દર્શનને ગણ્યા છે, જાણે એ થાંભલા કે પિલર છે. મૂળમાં તો આત્મસત્તાનું જ વિવરણ કરે છે એટલે સ્વીકાર્યા ખરા. સાંખ્યમત કપિલ મુનિનું દર્શન કહેવાય છે અને યોગ માર્ગના પ્રણેતા પતંજલિ છે. સાંખ્યમતમાં આત્મા કરતા પણ નથી અને અકર્તા પણ નથી, માત્ર સાક્ષી ભાવરૂપ છે. જૈનના નિશ્ચયને રૂપ આ પ્રરૂપણ થયું, ભલે એકાંતે થયું. નિરીશ્વર સાંખ્ય તો ઈશ્વરને પણ નથી સ્વીકારતું, તેથી અપેક્ષાએ જૈનના નિશ્ચયની તદ્દન નજીક આવી ગયું. યોગ દર્શનના આદ્ય પ્રણેતા ગણાય છે એવા પતંજલિ ચિત્તવૃત્તિના નિરોધ માટે યમ નિયમ, આસન પ્રાણાયામ, પ્રત્યાહાર, ધ્યાન, ધારણા અને સમાધિના ઉપાયો હઠયોગના પ્રયોગથી બતાવે છે. પણ આત્માને સત્પદાર્થ તરીકે સ્વીકારીને ચાલે છે અને લક્ષ્ય તો તે મેળવવાનો જ છે. બધા યોગોમાં રાજયોગ, આત્મપ્રાપ્તિનો યોગ તેઓને પણ માન્ય છે. જોકે જૈન દર્શનમાં આત્મદર્શન જ મુખ્ય છે, હઠયોગને સ્થાન નથી. આનંદઘનજી મહારાજ કૃત સ્તવનમાં આવે છે કે ભેદ અભેદ સુગત મીમાંસક જીનવર દોય કર ભારી રે. સોગત કે સુગત કે બૌદ્ધ દર્શનકાર આત્માના ભેદ માને છે, અલગ માને છે. વેદાંતિ મીમાંસકો આત્માને અભેદ સ્વરૂપે જુએ છે. એ સમય પુરુષ એટલે કે જીન ભગવાન રૂપ પુરુષના બે હાથ છે, એક જમણો અને એક ડાબો. બૌદ્ધો આત્માને ક્ષણિક માને છે, બીજી ક્ષણે જે બીજો વિચાર આવે તે બીજા આત્માને આવ્યો એમ ગણે છે. એ રીતે આ બૌદ્ધનો ક્ષણિકવાદ થયો. આવી રીતે વિજ્ઞાનઘન આત્મા પ્રત્યેક ક્ષણે બદલાયા કરે છે એમ તેઓનું માનવું છે. જૈન દર્શનમાં પર્યાય ભેદ કહી તેના ખુલાસા થાય છે. આ સમયે સમયે થતા ફેરફારને બૌદ્ધ દર્શન મૂળ ફેરફાર માને છે, પણ જૈનના પર્યાય અર્થિક નયે બૌદ્ધ દર્શન પણ સત્ય ઠરે છે. મીમાંસકો અભેદવાદી છે, અદ્વૈતવાદી. બ્રહ્મ સત્ય, જગત મિથ્યા, દેખાય છે બધું ભ્રમ છે, છે જ નહીં, નથી દેખાતો એ માત્ર આત્મા જ છે. જૈનમાં કહે છે નથી દેખાતું એ તો છે જ, દેખાય છે તે પણ છે, માત્ર આપણને કામનું નથી, પણ છે જરૂર. વૈરાગ્ય ઉપજવા માટે તે છે જ નહીં, સપનવત છે, તે અપેક્ષા એ બોધદાયક અને ઉપકારી છે. અપેક્ષા એ ખરું, પણ તેઓ એક આત્માને જ માને છે. એક સર્વગતો નિત્ય વિગુણો ન બધ્યતે ન મુચ્યતે, એટલે કે બંધાતો નથી અને મુકાતો નથી. હવે બંધાય નહીં તો છૂટવાની વાત જ ક્યાં? જૈનના નિશ્ચયને આ વાત સત્ય છે. સિદ્ધમાં કર્મ નથી અને સંવર પણ નથી. નાસ્તિક કે લોકાયતિક એ ચાર્વાક મત કહેવાય છે. આત્માનું અસ્તિત્વ માનતું જ નથી, પાપ પુણ્યને માનતું જ નથી. આ બહુ મીઠા તો પરભવ કોણે દીઠા? તેને કુખનું ઉપનામ આપ્યું. પેટમાં ઊંડે સ્થાન આપી જાણે તે અણછાતતી માન્યતાને દબાવીને સાચવી રાખ્યા. તેના અભિપ્રાયનું વજૂદ નથી, પણ લિસ્ટમાં રાખ્યા, ક્યારેક સમજશે તો ફરશે.
શરીરનું ઉત્તમ મસ્તક, માથું અને મોઢું એ જીન દર્શનનું રૂપક ગણ્યું છે. સત્ય બે પ્રકારનું છે, સર્વસત્ય અને દ્રષ્ટિબિંદુ સત્ય એટલે અંશે સત્ય. આ દર્શનકારોમાં સર્વસત્ય નથી, પણ દ્રષ્ટિબિંદુ પૂરતા તે સાચા છે તેમ માનવું અને તે રીતે એટલા પૂરતા તેને સાચા સમજવા. દસ પ્રશ્નના પેપરમાં દસમાંથી ત્રણ, ચાર કે સાત જવાબ સાચા હોય તો તેટલા માર્ક તો આપવા જ પડે. શૂન્ય મીંડું ન મૂકી દેવાય. બધા સાચા હોય તો પૂર્ણ સત્ય તરીકે પૂરા માર્ક મુકાય. તે સહજ જ વીતરાગ દર્શનને મળે છે. સાગરમાં બધી નદીઓ છે, નદીમાં સાગર હોય કે ન પણ હોય, ભજના નિયમ નથી. પણ સાગરમાં તો નિયમથી બધી નદીઓ આવી જ ગઈ છે, સમાણી છે. નદીમાં સાગર હોય કે ન પણ હોય. ચાર્વાક રૂપ નદીમાં સાગર છે જ નહીં, છતી ના. એ રીતે રચના જીન ઉપદેશ કી પરમોત્તમ તેનું કાલ, ઇનમે સબ મત રહત હૈ કરતે નિજ સંભાળ. કૃપાળુદેવે લખ્યું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.